હું સ્વામિનારાયણને ઓળખતો નથી, હું તો તને ઓળખું, બાકી હું કોઈને ઓળખતો નથી. હું તો ગોપાળાનંદ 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 બોલીશ. બોલો. અને ખરેખર એ ગોવિંદજી આખી જિંદગી જેટલો સમય આ લોકમાં રહ્યો ગોપાળાનંદ સ્વામીને મળ્યા પછી એને ગોપાળાનંદ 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 નામ લીધું છે. સંતોએ નોંધ કરી કે ઈ ગોવિંદજી જ્યારે એનો અંતકાળ આવ્યો ને ત્યારે એને એના સંબંધી જેનો ઘરવાળાએ ખાટલામાંથી નીચે ઉતાર્યો. ત્યારે ગોવિંદજી કે મને નીચે શું કરવા ઉતાર્યો? હજુ ગોપાળાનંદ નથી આવ્યો ત્યાં સુધી મને નીચે શા માટે ઉતાર્યો? પેલા ગોપાળાનંદને આવવા દો, પછી ઉતારો. પણ પેલા બધા નીચે ઉતારી દીધો અને ગોપાળાનંદ ગોપાળાનંદ બોલ્યો. ત્યાર પછી થોડી વારમાં એ ગોવિંદજી એમ બોલ્યો, જો આ ગોપાળાનંદ આવ્યો. હવે હું હે ગોપાળાનંદ હે ગોપાળાનંદ બે વખત બોલ્યો અને દેહ છોડીને ધામમાં જતો રહ્યો. કોનું નામ દઈને? ગોપાળાનંદ સ્વામીનું નામ દઈને. આવા મહાન સંત છે, એનું નામ લે અને ધામ મળી જાય. કેવા સંત હશે?